તો આ તરફ આગળ વાત કરીએ, અરવલ્લી જિલ્લાના મોડાસામાં આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગત રાત્રિએ વરસેલા મુસળધાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરમાં છ ઇંચ જેટલો વરસાદ વરસતા શહેરની વિદ્યાકુંજ, માણેકબાગ, ન્યૂ લક્ષ્મી સોસાયટી સહિતની સોસાયટીઓમાં ઢીંચણસમા પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. લોકોના મકાનમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. શહેરમાં એક સાથે છ ઇંચ જેટલો વરસાદ પડતા પાણીનો નિકાલ સમયસર ન થતા આ પ્રકારની મુશ્કેલી લોકોને વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ પરિસ્થિતિની વચ્ચે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર સહિત કોર્પોરેટરો ખડે પગે રાહત કામગીરીમાં જોડાયા હતા. સોસાયટીઓમાં પોતાના મકાનોમાં ફસાયેલા લોકો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી હોવાનું ચીફ ઓફિસર દ્વારા જણાવાયું છે. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે પરિસ્થિતિ બગડે તેવા સમયે રહીશો માટે આશ્રય સ્થાનની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું છે. મોડાસામાં પડેલા ભારે વરસાદને કારણે અનેક સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારો પાણીમાં જળમગ્ન છે. ત્યારે હજુ પણ વધુ વરસાદ ખાબકશે તો પરિસ્થિતિ બગડી શકે તેમ લાગી રહ્યું છે.
હવામાન ખાતાની આગાહી પ્રમાણે અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો, ત્યારે હાલ જે પ્રમાણે વાત કરીએ, ગત રાત્રિએ સાડા પાંચ ઇંચથી વધુ વરસાદ જ્યારે મોડાસામાં ખાબક્યો, ત્યારે જે પ્રમાણે અરવલ્લીના વિવિધ વિસ્તારોમાં જે મોડાસા કહી શકાય તેમાં સોસાયટીના વિસ્તારોમાં જોઈ શકો છો કે જે પ્રમાણે હાલ સોસાયટીમાં પાણી ભરાયા છે. કહી શકાય કે જે પ્રમાણે ઘર હોય અથવા રોડ હોય, જે જ્યાં જુઓ ત્યાં રસ્તા પર પાણી જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે જે હાલ જોઈ શકો છો કે પાણી એટલું બધું ભરાય છે કે જેને પ્રમાણે જે જેના કારણે રહીશોને ક્યાંક ને ક્યાંક તકલીફ પડે છે. ક્યાંક ને ક્યાંક નગરપાલિકા તંત્ર દ્વારા હાલ જે પ્રમાણે એક કામગીરી કરવામાં આવી છે, એક એક પાણીનો જે છે વ્યય એ બદલવામાં આવી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ઘરમાં જે પ્રમાણે પાણી ભરાયા છે, જે પ્રમાણે જોઈ શકો છો કે હાલ ઘરની અંદર જે પાણી ભરાય છે, રહીશો જે પ્રમાણે ઘરની અંદરથી પાણી કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પારાવાર મુશ્કેલીનો સામનો તે લોકો કરી રહ્યા છે. જે પ્રમાણે હાલ વરસાદ છે અવિરત ચાલુ જ છે. અરવલ્લી જિલ્લામાં વાત કરવામાં તો મેઘ મેઘમાં યથાવત છે. આપણા સાથે એક રહીશ જોડાયા છે, તેમના જોડે વાત કરીશું. બેન, જે પ્રમાણે તમારા ઘરમાં પાણી ભરાય, શું કહેશો આપ?
રાત્રે અગિયાર વાગ્યા પછી જે વરસાદ વરસવાનો ચાલુ થયો હતો તે હજી રાત્રે બે વાગ્યા સુધી તો ફૂલ વરસાદ હતો. તો બારે એક એક વાગે પછી અમારા ઘરોમાં પાણી ભરાવાનું ચાલુ થયું હતું. ત્યારે એક વાગે તો તમે જુઓ તો અમારા ઘરમાં ઢીંચણ ઢીંચણ પાણી હતું. અત્યારે થોડુંક ઉતરીને થોડુંક ઉતર્યું છે, ઘણું તો નથી. તો અમે સવાર પછી નગરપાલિકા તંત્રમાં પચાસ પચાસ ફોન કર્યા છે, હજી સુધી કોઈ નગરપાલિકાવાળા કોઈ જોવા આવ્યા નથી. અને વોટિંગ હોય છે ત્યારે તો બધા એમના વાઈફને લઈને, બધા બૈરાઓ બૈરાઓને લઈને આવે છે, અમને વોટ આપો, અમને વોટ આપો. અને હજી સુધી આજે કોઈ જોવા આવ્યું નથી. એટલે અમારી તો આશા એ છે કે આ ભાજપને હવે વોટ આપીએ કે કોંગ્રેસને જીતાડીએ એ હવે અમને ખબર નથી પડતી. ભાજપની સરકારમાં જુઓ, અમારા ઘરમાં નુકસાની નુકસાન છે. આ અંદરની તમે પરિસ્થિતિ જોઈ શકો છો, અંદરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ઘરના સોફા, ફ્રીજ, ટીવી, ઘરઘંટી, વોશિંગ મશીન બધું જ પલળી ગયું છે. રસોડાની બધી જ સામગ્રી અસ્ત વ્યસ્ત થઈ ગઈ છે. અને ભણ નાના હજી રાત સુધી મારા છોકરાઓના નાસ્તો, ચાય નાસ્તાનો કોઈ ઠેકાણો નથી, જમવાનું કશું છે નહીં. બહારથી અત્યારે ટિફિન મંગાવ્યું છે. પાણીની વ્યવસ્થા અને ટિફિનની વ્યવસ્થા અત્યારે બહારથી મંગાવીને કરવામાં આવી છે. અને હવે શું કરીએ ને શું ના કરીએ કંઈ ખબર નથી પડતી. હવે અમારી મદદ માટે તો સાક્ષાત શ્રી કૃષ્ણને મેં બોલાવ્યા છે કે શ્રી કૃષ્ણજી, તમે આવો અને અમારી મદદ કરો, કારણ કે નગરપાલિકાવાળા જોડે અમારી કોઈ મદદની આશા નથી દેખાતી.
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો તેમના ઘરની અંદર જે પ્રમાણે ઢીચણસામાં પાણી ભરાય છે, ક્યાંક ક્યાંક પોતાની ઘર વખરી છે તે એમને ઊંચી જગ્યાએ મૂકી છે, કારણ કે જે પ્રમાણે ઘરની અંદર પાણી ભરાય છે, નુકસાન જે ઘરનો નુકસાન વેઠવાનો જે ઘર માલિકોને, રહીશોને વારો આવી રહ્યો છે. ક્યાંક ક્યાંક જે રસોડાના દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે પ્રમાણે રસોડામાં ઘર વખરી છે તેમને ઉપર મૂકી છે, કારણ કે જે પ્રમાણે વરસાદ વરસ્યો.